શૂટિંગની ફૂલ તૈયારી થઈ રહી છે ને અમારા કેમેરામેન વિપુલભાઈ છે. આજ અમથાભાઈનું શૂટિંગ હાલે છે.
જય માતાજી, જય રામાપીર. અમારા વિજયભાઈને, વિજય અસ્મિતા બ્લોગને ખાસ સપોર્ટ કરજો.
તો હાલો મિત્રો, આપણે પણ શૂટિંગમાં આવવાના છે.
વાંધો મને ખર્ચો મેં કર્યો છે, શાંતિથી ખાવ ને.
એ હારું.
હે.
એ બર્થડે મારો છે, તમારો નહીં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો અમારા નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો જો સવાર સવારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે જવાનું છે આપણે અલંગ, આપણે જવાનું છે, આપણે અમથાભાઈનું શૂટિંગ હાલે છે તો અમથાભાઈની મુલાકાત કરવા અને એનો વિડીયોનું શૂટિંગ છે તો એ જોવા માટે જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને પણ બતાડશું કે અમથાભાઈ કોણ છે અને કઈ રીતનું શૂટિંગ છે એ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું ને વિપુલભાઈ બે જાય છે. વિપુલભાઈ અમારે આવી ગયા છે, હજી અમે તાળું નથી ખોલ્યું, જો એવું છે. તો અમારે જો વિપુલભાઈ આવી ગયા.
ભાઈ, ગુડ મોર્નિંગ. સવાર સરસ મજાની સવાર થઈ ગઈ છે વિજયભાઈના બ્લોગમાં. તો જય માતાજી બધાને. તો વિડીયોમાં જોજો, આજનો વિડીયો કાંઈક યુનિક હશે, કોમેડી વિડીયો હશે, તો જોજો. અને આજમાં કોમેડીમાં ભાગ લેવાનો છે આપણે, તો જાય છે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ તમને.
સારું હાલો મિત્રો, હજી તાળું ખોલવાનું બાકી છે, તાળું ખોલી નાખીએ. હજી તો વિપુલભાઈ આવી ગયા છે એવું છે. સારું હાલો, ત્યાં જઈને તમને મળીએ. હાલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ અલંગ અને અલંગથી અત્યારે આપણે જે જ્યાં શૂટિંગ કરવાનું હતું એમના ઘરે. તો હાલો એમની મુલાકાત કરાવી દઉં, કોણ છે એ તમને બતાવી જ દઉં એટલે તમને ખબર પડે કે જો અમારે વિપુલભાઈ ની તો બેસી ગયા છે. અને જો આ ભાઈના ઓલે આપણે શૂટિંગ કરવાનું છે, આ ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. એમનું ઓરિજિનલ નામ મુનાભાઈ છે અને કોમેડીમાં અમથાભાઈ તરીકે ઓળખાય છે એવું છે. તો જો ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. અને આ આખી એની ટીમ છે. ના અમારા બેન જો એ પણ શૂટિંગમાં આવેલા છે એવું છે. તો આજે તો આપણે છે ને શૂટિંગમાં મોજ કરવાની છે. તો શું કહેવો વિપુલભાઈ?
તો જો ફાઇનલી આપણે અલંગની અંદર આવી ગયા છે. મુના ભગતની ત્યાં શૂટિંગ છે. મુના ભગત એટલે કે ઉર્ફે અમથાભાઈ, તો એમનું શૂટિંગ છે અને એનો વિડીયો જોવે ને તો આ વિડીયોમાં જ લિંક હશે નીચે, તો જોઈ આવજો જલ્દી કોમેડી વિડીયો.
હા,
અને પહેલી ફેરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇક દબી દેજો. અને વિડીયો કેવો લાગ્યો એ ગમે તો એક લાઇક કરી દેજો અને વિજયભાઈને એક કોમેન્ટ કરી દેજો. તો વિજય અમથાભાઈની ચેનલમાં સબસ્ક્રાઈબ કરી હોય તો સારી એમથી કોમેન્ટ કરી દેજો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, મજા આવશે વિડીયોમાં, બ્લોગમાં કેવું શૂટિંગ થાય, કેવી રીતનું થાય છે, તો આજે તમને જાણવા મળશે, એ તો વિડીયોમાં બનાવી રહો.
તો આજે આપણે છે ને જે વિડીયો બનાવવાનો છે એના બધા કેરેક્ટર અને આખી ટીમ આવી ગઈ છે. તો જો અમારા બેન પણ આવી ગયા છે.
અને જો આખી ટીમ છે એમની, તો આ બધા આપણે શૂટિંગમાં તમે વિડીયો આવશે એમાં જોઈ લેજો કોણ કોણ ક્યાં ક્યાં કેરેક્ટર છે એ તમને એમાં જોવા મળી જાય એવું છે.
દેવો નથી જેવો તેવો બોલો તો ખરા.
હા, જો આ એ હજી આપણે શૂટિંગ લઈને ત્યારે કહેવાનું છે એવું છે. તો વિડીયોમાં રહેજો, મજા આવશે. હાલો મિત્રો, તો અત્યારે જો શૂટિંગની ફૂલ તૈયારી થઈ રહી છે ને અમારા કેમેરામેન વિપુલભાઈ છે આજ.
તો ઊભું કરી લેવાનું.
તો જો અમારા અમથાભાઈનું શૂટિંગ હાલે છે એવું છે.
પેલા તમે બોલશો ને
શું કહેવો અમથાભાઈ?
જય માતાજી, જય રામાપીર. અમારા વિજયભાઈને, વિજય અસ્મિતા બ્લોગને ખાસ સપોર્ટ કરજો. પછી નવરાઈ મળે તો અમારી ચેનલને પણ સપોર્ટ કરજો, કૃષ્ણા ડિજિટલ કોમેડી.
બોલે હું
આમાં અમારા અવનવા વિડીયો આવશે અને આજના વિડીયોમાં અમારા વિજયભાઈ પણ અલગ રોલમાં જોવા મળશે.
તો હાલો મિત્રો, આપણે પણ શૂટિંગમાં આવવાના છે એવું છે. અને જો બધા મિત્રો અલગ અલગ કેરેક્ટરમાં તૈયાર થઈ ગયા છે. અને અત્યારે જો અહીંયા સ્ટેન્ડ લઈને અમારા વિપુલભાઈ શૂટિંગ કરવાની તૈયારી કરે છે. શું કહેવો વિપુલભાઈ?
બસ જો આવું કંઈક કરીએ છીએ, અલંગમાં આવ્યા છે, ધંધે લગાડી દીધા છે, તો શું કરશું?
પલંગમાં બી આવ્યા છે એવું છે એમને.
તો બે રાખો.
હાલ્યો પૈસા.
બરોબર.
તૈયારી કરી રાખ તો હું કેક લઈને આવું. અને આમ
હાલો મિત્રો, તો જો અત્યારે અમથાભાઈની કોમેડી વિડીયોનું શૂટિંગ કઈ રીતે હાલે છે એ તમને બતાવી દો. ઓલકા શૂટિંગ હાલે છે એવું છે.
ભાઈ કેમ આયા બેઠા?
તો આવી રીતે કંઈક શૂટિંગ હાલે છે એવું છે.
આમ જાઓ ખૂણે અને ડાબી બાજુ વળી જાજો, પેલું જ ઘર છે, ત્યાં વયા જાજો.
ના બર્થડે માં આવ્યા છે અમે. તમે ઘડી ઓલું થાય ને તમે ખાલી ફોન આમ આમ રાખજો. રેડી કહેજો. વિજયભાઈ લોકેશન તો આ જ છે અમથાભાઈનું.
હા, લાગે તો ખરું જો ને આ વાડીને એવું ઓલા ભાઈએ કીધું હતું એ આ જ ઘર હશે હવે.
હવે કોઈ અમથાભાઈનું કામ છે.
કોનું કામ છે?
હાલ હાલ હાલ
જો આવી કંઈક શૂટિંગની મોજ હોય છે. જો બધા એમ હવ હવની રીતે બધા જો બેઠા છે એવું છે.
તો આપણે ઓલા આપણે ઓલો વિડીયો પૂરો કરી નાખે. કાલનો આપણે ઓલા ભાઈ ગયા
અને જો આવી કંઈક શૂટિંગની મોજ હોય જો કેમ બધા.
હા, આ સચિન આવ્યો જાય તો છે.
તો આવી રીતે કંઈક શૂટિંગ થાય છે ને મોજ હોય, બીજું કાંઈ ન હોય આમાં, મજા જ કરવાની હોય.
ફુગા લેવા જવાનું છે ને પાછા એટલે.
કા વિપુલભાઈ?
આપણે તમે બે જાવ એમ કહો.
બસ આવું ને આવું કંઈક છે આજનું લોકેશન છે અલંગ અમથાભાઈ.
હા હા, અમારા અમથાભાઈ બેઠા છે એવું છે.
ઉભા રહ્યો ભાઈ, માવું અંદર દઉં. મોટી લાવજો ભલે આવે. જય માતાજી, જય રામાપીર. આજે વિપુલભાઈ અને વિજયભાઈ અમારા મહેમાન થયા છે.
અમે જઈને વૈયા ગાય.
હું વારા ઘડીએ વિડીયોમાં એ જ કહીશ કે એને ફૂલથી ફૂલ સપોર્ટ કરજો, કેમ કે આ જીત થોડીક ચલાય છે.
અને આ કોમેડીનો વિડીયો જોવો હોય ને તો આ લિંક હશે આ વિડીયોમાં, ઓકે દબીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો આવશે 2-3 દી પછી, જોવાનું ભૂલતા નહીં. બર્થડેનો કંઈક વિડીયો છે, કોમેડી વિડીયો બનાવ્યો છે. અને
એમાં અમારા વિપુલભાઈનો રોલ છે, મારો રોલ છે, એવું છે. અને બધાનો અલગ અલગ રોલ છે, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને શું કહેવો વિપુલભાઈ બીજું?
બસ જો આવું ને આવું કંઈકનું કંઈક કરતા રહી છે, નવું નવું યુનિક વસ્તુ જોવા મળશે. કોમેડી ક્રિષ્ના ડિજિટલ કોમેડી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. અને એક મહિનામાં આપણે મોનિટાઈઝ કરવાની છે, ચેલેન્જ લેવાની છે અમથાભાઈ. એક મહિનાની અંદર ચેનલ મોનિટાઈઝ કરવાની છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો.
અહીંયા બર્થડેની તૈયારી થઈ રહી છે, તો આપણે વિડીયોમાં પણ બર્થડેનું શૂટિંગ છે અને રિયલમાં પણ બર્થડે છે ભાઈનો, તો બર્થડે ઉજવવાનો છે દિવસે અને એનું તે આપણે કોમેડી વિડીયોમાં શૂટ લેવાનું છે એવું છે. હા, અમારે બર્થડેની તૈયારી હાલી રહી છે એવું છે. અહીંયા કેક આવી ગઈ છે.
બર્થડે બોય કઈ ગયા?
બર્થડે બોય ખોવાઈ ગયા છે ને.
બર્થડે બોય.
પણ એનો ખામી પાર્ટીનો માણસ આવ્યો છે દેવો,
હા ભાઈ, જો દેવાભાઈ આવી ગયા છે એવું છે. તો બર્થડે, હા, તો બર્થડે બોયને તો ગોતો હવે,
અને હું કેવો છે એ આખું ગામ જાણે છે હો પાછું. હા, બર્થડે બોય આવે છે, આમ તૈયાર થવા ગયો છે, હમણાં 5 થી 10 મિનિટમાં આવે.
એવું છે.
ત્યાં સુધી તમે બધા બનાવી લો.
હા, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. આગળ બર્થડે બોય આવે ને પછી તમને બતાવી દઈ.
વિપુલભાઈ ને વિજયભાઈ નું આવ્યા, આમને મોડું કરશે ને તો કેક ઓગળી જાહે.
આવતા થશે આમ.
મિત્રો, તો જો આપણે શૂટિંગ થઈ ગયું છે અને જો અત્યારે રિયલમાં કેક કપાય છે. આ ભાઈનો બર્થડે છે અને જો અહીંયા અત્યારે રિયલમાં કેક કપાય છે એવું છે,
હલો,
લઈ લો,
શૂટિંગમાં છે. તો શું કહો, હેપી બર્થડે.
Thank you.
હા, તો જો આવી રીતે કંઈક કોમેડી વિડીયોનું શૂટિંગ હોય છે અને શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે જો કેક કાપવાનું કામકાજ હાલે છે.
તો ફાઇનલી મિત્રો અમારા કોમેડી વિડીયોની શૂટિંગ
કેક ખાવા દો.
અમારા અમથાભાઈએ કેક મળી ગઈ છે.
જો અમારા બધા ક્રિએટર છે ને એ બધા કેક ખાવાનું ચાલુ કર્યું છે.
શું કહેવા, મજા આવી ને વિડીયોમાં?
લઈ લે, લઈ લે.
મજા આવી હો?
અને આખો વિડીયો
તમને મજા આવે ને
બસ,
જોવાય તો ક્રિષ્ના ડિજિટલ કોમેડી ચેનલમાં જોવા મળશે, નીચે લિંક આપેલી છે.
તો સબસ્ક્રાઇબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો.
આવા નવા વિડીયો જોવાય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબી દેજો
કૃષ્ણા ડિજિટલ કોમેડી.
હા,
લાઈક
અને નવા વિડીયો
ના
કરો, શેર કરો.
સાથે મળશું ફરીવાર. ત્યાં સુધી બધાને સીતારામ, જય
કેક ખાવી તો આવી આવો.
ઋષિના.
માતાજી, જય મંગલ ને જય રામાપીર.
કીધું કોઈ કરતા નથી.
એમ નહીં
હાલો, તો આપણે ત્યાં બર્થડે બોય ને કેક ખવડાવી દઈએ એવું છે. જો અમે વિપુલભાઈ ને,
એક હાથે ખાઈ લેવાની. તમારો બર્થડે રિયલમાં છે કે?
લે હાલ, તે ખાધી કે?
રિયલમાં છે કે?
હા,
હા, હેપી બર્થડે લ્યો.
હા યાર.
લે.
હમ હા, શું છે ને?
હાલો મિત્રો, તો જો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને કેક ખાઈ લીધી છે, તો હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપશું. અને જો બધા ક્રિએટરો જો પાછળ બેઠા છે અને હવે બીજા વિડીયોનું શૂટિંગ કરવા જવાનું છે, પણ એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈએ. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.